જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 10:45 વાગ્યાની અને અત્યારે અમારે ટિફિનમાં આજે છે આપણે ચાપડી શાક. તો શાક તો અમે લોકોએ બાફી લીધું છે ને અહીંયા ચાપડી બનાવવાનું ચાલુ છે. તો આટલા લોટની આપણે ચાપડી બનાવવાની છે ને અહીંયા અમે ચાપડી વાળી રહ્યા છીએ અને ઘણા ટાઈમ પછી આપણે ચાપડી શાક બનાવવા જઈ રહ્યા છીએ. કેટલા ટાઈમથી, એટલે માનો ને છેલ્લા અમે બે એક મહિનાથી ચાપડી શાક નથી બનાવ્યા. 2 મહિના પછી આપણે ચાપડી શાક બનાવીએ, એટલે ઘણા ટાઈમ પછી આપણા રસોડામાં ચાપડી શાક બની રહ્યા છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો કે ચાપડી શાક સાથે શું શું બીજી વેરાયટી બને છે, બરોબર ને? જો તમને મારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ચાપડી શાક બનાવીએ. ફાઇનલી હવે બધી ચાપડી આપણી બની ગઈ છે ને તળવાનું ચાલુ છે. તળવા માટે થોડીક બાકી છે, 30 ચાપડી બાકી છે, બાકીની તળાઈ ગઈ છે. આ જુઓ. ને આજે તો એક નંબર ચાપડી બની છે, સરસ મજાની, મસ્ત, અલગ અલગ છે. કેમ કે અલગ અલગ પેક કરવાની છે, એટલે આ કારખાના છોકરાઓની ને આ દુકાનવાળા છોકરાઓની છે ચાપડી, એટલે અલગ અલગ ચાપડી હોય, એટલે અલગ અલગ ચાપડી પેક કરવાની હોય.
ચાલો જનભાઈ. ટિફિન લઈને આવે.
તો અહીંયા હવે અમારે શાક બનવાનું ચાલુ છે, બાજુ ચાપડી તળાઈ રહી છે ને અહીંયા શાક બની રહ્યું છે. તો તમે જોઈ શકો છો, સવારના 8:30 વાગ્યાના કામ કરીએ તોય અમારું કામ પતતું નથી. કેમ કે અત્યારે 12:45 જેવું થવા આવ્યું, તોય હજુ કામનો આરો નથી આવ્યો. 2 વાગી જશે, 2 વાગશે, આ પાછું સાંજનું અમારે ચાલુ થઈ જશે. કેમ કે સાંજે આપણે પાણીપુરી દેવાની છે છોકરાઓને. તો ફાઇનલી હવે આપણે ચાપડી શાક બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જુઓ, ઘણા ટાઈમ પછી આપણે ચાપડી શાક બનાવ્યા છે. ચાપડી શાક, આમ જુઓ, શાક, ભૂંગળા, આ પણ ચાપડી છે, પણ દુકાનવાળાનું ભરવાનું છે. અને આ કારખાનાનું ટિફિન છે, આ મોરું છે ને સલાડ ને મરચાં ક્યાં? મરચાં પણ છે આગળ, બરોબર મને દેખાતા નથી, પસ્તી આવી ગઈ છે એટલે. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. ને વાગી ગયા છે 1, તો આપણે ફટાફટ ટિફિન ભરી દઈએ પહેલાં.